આજે આપણી વચ્ચે dd rajput સાહેબ અને તેમના સમર્થકો અને અનેક આગેવાનો જે આપણી સાથે જોડાઈ રહ્યા છે, તેનાથી આપણી શક્તિમાં જરૂરથી બહુ મોટો વધારો થયો છે અને સર્વેને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ખૂબ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં શ્રી dd rajput, મહામંત્રી કોંગ્રેસ ગુજરાત પ્રદેશ, શ્રી અલ્પેશભાઈ ભગવાનભાઈ જોશી, પ્રમુખ યુથ કોંગ્રેસ, રામાજી રાજપૂત, શ્રી ભુવાજી, શ્રી ધરમસિંહજી પહાડભાઈ દરબાર, મહામંત્રી જિલ્લા યુથ કોંગ્રેસ banaskantha, માયાબેન ભાવિકભાઈ ત્રિવેદી, પૂર્વ કોર્પોરેટર થરાદ, પ્રમુખ થરાદ શહેર, રામાભાઈ રાજપૂત, સૌને ભારતીય જનતા પાર્ટી વતી એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
નમસ્કાર, હું dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી આખા દેશમાં છે. આખા દેશમાં માત્ર એટલી જ વાત છે કે સામે કોણ ઉમેદવાર છે, કોંગ્રેસમાંથી, વિપક્ષમાંથી, પણ બીજેપીમાંથી તો માત્ર મોદી છે, મોદીનો એકલો ચહેરો છે. પણ ગુજરાતની 2થી 3 એવી બેઠકો છે કે જ્યાં માત્ર મોદી નહીં, તેના કેટલાક સ્થાનિક જે ઉમેદવાર છે કોંગ્રેસના એ પણ મેદાનમાં છે અને કાંટાની ટક્કર પણ જોવા મળે છે. હું થરાદમાં છું એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે હું banaskantha જિલ્લાની વાત કરું છું. geniben thakor ખૂબ ચર્ચામાં છે. આજકાલ મીડિયામાં આપણે જોઈએ છીએ કે એ સતત ટક્કર આપે છે. તો ભાજપને અહીંયા કમળ ખીલવવું છે અને અહીંયા જ્યારે કમળ ખીલવાની વાત આવી ત્યારે ભાજપને dd rajput યાદ આવે છે. આ dd rajput કોણ છે, ભાજપમાં આવવાથી ભાજપને શું ફાયદો થશે અને આજે જ્યારે એમને ગુજરાતના મુખ્યમંત્રીની હાજરીમાં પોતાના સમર્થકો સાથે ભાજપનો ખેસ ધારણ કર્યો છે, કોંગ્રેસમાં વર્ષો સુધી રહ્યા, કોંગ્રેસને વફાદાર રહ્યા, અડગ રહ્યા, લોકપ્રિય છે અને સર્વ સ્વીકાર્ય છે. dd rajput મારી જોડે છે. નમસ્કાર.
નમસ્કાર.
તમારો આમ તો ઇન્ટરવ્યૂ ઘણા સમય પહેલાં કરવો હતો, એ વખતે મારે તમારી જર્ની લોકો સુધી લઈ જવી હતી કે એક સામાન્ય પરિવારમાંથી આવેલા અને સફળતા જે રીતે તમે મેળવી છે એ લોકો માટે પ્રેરણાદાયી હોઈ શકે, પણ એ છેલ્લા સેગમેન્ટમાં થોડી વાતચીત કરીશ.
જી, બિલકુલ. જી,
પહેલો સવાલ કે કોંગ્રેસનો હાથ છોડીને તમારા હાથમાં તમે કમળ કેમ લીધું છે?
આજે હું ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા ગ્રહણ કરી છે. મેં છેલ્લા ઘણા સમયથી અને ખાસ કરીને છેલ્લા 10 વર્ષથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે આપણા દેશનું સુકાન સંભાળ્યું અને દેશના જે સર્વોચ્ચ શિખર ઉપર દેશને સ્થાન મળ્યું, સામાન્ય માણસ, ગરીબ માણસથી કરી અને ભારત માતાની યશ પ્રતિષ્ઠા, દેશના તિરંગાની આન બાન શાન જે દેશ અને દુનિયામાં જે રીતે વધી એ વાતથી પ્રેરાઈ અને મેં આજે ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા ગ્રહણ કરી છે. માનનીય મોદી સાહેબે છેલ્લે છેલ્લે હમણાં જ આપ સૌ જાણો છો એમ વર્ષોથી, હજારો વર્ષથી જે હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક રામ મંદિર હતું, એનો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે કરોડો હિન્દુઓના એક આસ્થાનું પ્રતીક, હજારો વર્ષો સુધીની ઘર્ષણ સંઘર્ષના અંતે જ્યારે આવો સુનેરો અવસર આપણા આંગણે પ્રાપ્ત થયો અને એમાં જે મોદી સાહેબે જે આ ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો એનાથી હું ખૂબ જ પ્રભાવિત થયો અને મારા અંતરના આત્માથી મને એવું લાગ્યું કે મોદી સાહેબની સાથે, ભારતીય જનતા પાર્ટીની સાથે કામ કરી અને વધુમાં વધુ મોદી સાહેબના હાથ મજબૂત થાય અને દેશ અને દુનિયામાં આ મોદી સાહેબ જે રીતે પ્રગતિ જે કરી રહ્યા છે, દેશની પ્રગતિ કરી રહ્યા છે, એમાં કંઈક નાનકડું યોગદાન મોદી સાહેબના હાથ મજબૂત કરી અને આપણું પણ હોય એવી મારી લાગણી સાથે હું આજે ભાજપમાં જોડાણો છું.
મોદી સાહેબના હાથ મજબૂત કરવા છે, પણ કોંગ્રેસનો પંજો ક્યાંક એની પકડ ઓછી થઈ રહી છે. તમે વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા, તમારે સમજવું છે, કારણ કે ઘણા સમયથી જે રીતે પક્ષ પલટો થઈ રહ્યો છે, તો રામ મંદિર જ્યારે બન્યું છે ને, રામ મંદિરની વાત આવી એ પછી એક જુદી ભાવનાથી લોકો જોડાઈ રહ્યા છે ભાજપમાં, કારણ કે પહેલાં પણ ઘણા લોકોને આવવું હશે પણ કદાચ નહીં આવતા હોય એમ, પણ જ્યારે રામ મંદિરનો મુદ્દો છે એ પછી એક જુદી ભાવનાથી તમે મોટાભાગના લોકો જોડાઈ રહ્યા છે.
બિલકુલ જી, ચોક્કસ. રામ મંદિર આમ તો ઘણી બધી એવી બાબતો હતી કે જેનાથી આપણે મોદી સાહેબથી પ્રભાવિત, એમના કાર્યશૈલીથી, એમની જે કામની કરવાની પદ્ધતિથી અને જે રીતે સામાન્ય માણસના ઘર ઘર સુધી વિકાસની ગાથા જે એમણે પહોંચાડી એનાથી હું પ્રભાવિત, હું અને ઘણા બધા કરોડો લોકો આજે દેશના પ્રભાવિત હતા જ. પણ છેલ્લે હમણાં જ્યારે આ રામ મંદિરની જે પ્રતિષ્ઠા બની અને જે ભવ્યાતિ ભવ્ય મંદિરનો જે આપણે આપણી વચ્ચે આ ભવ્ય પ્રસંગ ઉજવાણો, એનાથી ચોક્કસ હું વિશેષ પ્રભાવિત થઈ અને આ સાથે હું અત્યારે મારી સદસ્યતા ભારતીય જનતા સાથે હું જોડાણ કરી રહ્યો છું.
ગેનીબેનને ટક્કર કેવી રીતે આપશો એ સવાલ કરવો છે, પણ એક સવાલ પૂછી લઉં જે લોકોના મનમાં હોય છે. લોકો એવું પણ માને છે કે ભાજપમાં જ્યારે કોઈ લોકો જાય ને તો એમ કે પ્રેશર પોલિટિક્સ ભાજપ કરે છે, દબાણ કરતા હોય છે અને એને વશ થઈને ઘણા ઉમેદવારો આવતા હોય છે. આવા સવાલો લોકોના મનમાં ઉઠશે પણ ખરા, કેટલાક ચર્ચા પણ કરતા હશે, તો હું સવાલ પૂછી લઉં ને તમારો શું જવાબ છે?
<laughs> એવી કોઈ પ્રેશરવાળી વાત જ નથી. આ મેં અગાઉ પણ આપને કહ્યું એમ, એક અંતરના અવાજથી, અંતરના આત્માના અનુસરીને હું મારી જાતે પોતાની સ્વેચ્છાએ આ પગલું ભરી રહ્યો છું. કોઈ પણ પ્રકારનો મને ક્યારેય કોઈ પણ દબાણ કે કોઈ પણ જાતનો મને પ્રલોભન કે કોઈ બીજી વાતનો કોઈ પ્રશ્ન પેદા જ થતો નથી. હું પોતે ખુદ મારી સ્વયંભૂ રીતે હું મારી ઈચ્છાથી પાર્ટી ગ્રહણ કરી રહ્યો છું.
ઓકે, હવે મારો પહેલો સવાલ જે ખરેખર શરૂઆતમાં જે રીતે મેં થંબનેલ અને ટાઇટલ માર્યું છે, ગુજરાતની બે ત્રણ બેઠકો ચર્ચામાં છે, એમાં તમારી બેઠક ખૂબ ચર્ચામાં છે, ખાસ તો ગેનીબેન. અને ગેનીબેનને ટક્કર આપવા માટે ભાજપે તમને ખેસ પહેરાવ્યો છે એવું મેં થંબનેલ માર્યું છે. તો ડીડી રાજપૂતથી શું ફરક પડવાનો છે? એટલે ટૂંકમાં ભાજપ કેવી રીતે ટક્કર આપશે અને જ્યારે એ પરિણામો આવવાના છે ત્યારે ડીડી રાજપૂતનું શું યોગદાન હશે?
ચોક્કસ મેં મારી પાછલી રાજકીય કારકિર્દીની અંદર કોંગ્રેસ પાર્ટી સાથે હતો ત્યારે મારાથી જે કંઈ મારા સમર્થકો હતા, મારાથી યથાયોગ્ય પાર્ટી મજબૂત કરવા માટે હંમેશા પ્રયત્ન કર્યા છે. અને આજે જ્યારે હું ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી રહ્યો છું ત્યારે હવે પછી ભારતીય જનતા પાર્ટીને હું કેવી રીતે વધુમાં વધુ ફાયદો કરાવી શકું, પાર્ટી કેવી રીતે વધુ મજબૂત બને અને આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબના હાથ વધુમાં વધુ કેવી રીતે મજબૂત થાય એ તરફની મારી કાર્યવાહી અને મારી પ્રેરણા છે.
થોડુંક મારે સમજવું હતું, કારણ કે રાજકીય ગણિતો હોય છે, તમારી એક રણનીતિ હોય છે. તો રાજપૂતોના મત કેટલા છે અહીંયા અને એ બાકીની જે બીજી જ્ઞાતિ છે એને તમે કઈ રીતે ભાજપમાં એનું વોટિંગ થાય? કારણ કે અત્યાર સુધી તમને કેટલાક લોકો કોંગ્રેસને તમારા કારણે પણ કદાચ વોટ કરતા હશે, સિમ્બોલ સિવાય પણ, એ શું સ્ટ્રેટેજી છે?
લોકસભાની જો વાત કરવામાં આવે તો banaskantha જિલ્લાની અંદર રાજપૂત સમાજના 90,000થી 1 લાખની આસપાસનો વોટર્સ છે. મારા વિધાનસભા જે થરાદ છે એની અંદર મારા સમાજનો બહુ ઓછા વોટ છે, પરંતુ હું એક વાત આપને ચોક્કસ કહીશ કે અમારો સમાજ છે હંમેશા દરેક વર્ગને સાથે લઈને ચાલવાવાળો સમાજ છે. નાનામાં નાના માણસના સુખ દુઃખમાં હંમેશા સાથે રહી અને એને કેવી રીતે મદદરૂપ થઈ શકે એવી ભાવના સાથે હંમેશા રાજપૂત સમાજ કામ કરતો હોય છે. અને એના જ હિસાબે કારણે વર્ષોથી હંમેશા લોકો ખૂબ જ અમારી સાથે રહ્યા છે. અમને ખૂબ બીજી નાની નાની કોમોએ ખૂબ સપોર્ટ કર્યો છે. દરેક સમાજના અમારા સાથે, દરેક સમાજ અમારી સાથે સંકળાયેલો છે અને હંમેશા સુખ દુઃખમાં પણ અમે સાથે હોઈએ છીએ. અને જ્યારે આ રાજકારણની વાત આવે ત્યારે પણ નાના સમાજો હોય, દલિત સમાજ હોય, અન્ય દરેક સમાજ હોય, જે જે સમાજો છે એ બધા જ સમાજો હંમેશા અમને સાથ અને સહકાર આપ્યો છે. અને મને ચોક્કસ વિશ્વાસ છે કે અત્યારે પણ અમારા સમાજ સિવાય પણ જ્યારે હું મારી વાત લઈને જઈશ તો મને દરેક સમાજમાંથી ચોક્કસ સમર્થન મળશે એવો સંપૂર્ણ મને વિશ્વાસ છે.
તમે તમારી વાત લઈને જશો ત્યારે એક ચર્ચા એ પણ છે, અને ગેનીબેન સતત છે ને શંકર ચૌધરીને ટાર્ગેટ બનાવે છે, કેટલાક કિસ્સામાં નામ લેતા પણ નથી, અને વારંવાર એવું કહે છે કે આપણે banaskantha ને એક વ્યક્તિથી મુક્ત કરાવવાનું છે જે આપણા નથી.
મારે અત્યારે હું જ્યારે સદસ્યતા ગ્રહણ કર્યો છું ત્યારે ફક્ત ને ફક્ત ભાજપ પાર્ટીની અંદર કેવી રીતે વધુમાં વધુ હું યોગદાન આપી શકું, કેવી રીતે વધુમાં વધુ મોદી સાહેબના હાથ મજબૂત કરી શકું, એ વિશેષ એ વાત ઉપર જ મારું હું ધ્યાન ડેવલપ કરીશ.
બિલકુલ.
રાજકારણ છે, દરેક વસ્તુની પક્ષ અને વિપક્ષમાં અલગ અલગ પ્રકારની ચર્ચાઓ, અલગ અલગ પ્રકારના આક્ષેપો પ્રતિ આક્ષેપો થતા રહે, એ વાતમાં મારે કંઈ વિશેષ કહેવાનું થતું નથી.
ઓકે, ગેનીબેનને હરાવશો એવું નક્કી છે?
હું ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે પાર્ટી જોઈન કરી છે અને ચોક્કસ મારાથી થતા તમામ પ્રયત્નો હું એ બાબતમાં કરીશ.
સાથે મળીને? અંતિમ સેગમેન્ટ અને બહુ ટૂંકમાં મારે જાણવું છે, પછી ડિટેલમાં પછી ઇન્ટરવ્યૂ કરી જ્યારે ચૂંટણીનો માહોલ નહીં હોય. dd rajput કોણ છે? આ તો કોંગ્રેસમાંથી તમે આવ્યા, ભાજપમાં આવ્યા, પણ ગુજરાતને જાણવું હશે કારણ કે આ બેઠક ખૂબ ચર્ચામાં છે. એક કોમન મેનને જાણવું હશે કે આ કોણ છે કે એ કોંગ્રેસમાં પણ આવે છે અને જે ભાજપમાં આવે છે અને આટલી બધી ચર્ચા છે.
હું મારું બેકગ્રાઉન્ડ આપને કહું તો થરાદ, banaskantha જિલ્લાનું થરાદ તાલુકાનું એક નાનકડું ગામ છે મારું ચારડા ગામ. એ ચારડા ગામનો વતની છું. પિતાજી અને પરિવાર ખેતી સાથે સંકળાયેલા છે. ચોક્કસ જ્યારે પિતાજી ખેતીનો વ્યવસાય સંભાળતા હતા ત્યારે ખૂબ સારો, ભગવાનની દયાથી ખૂબ સારી એવી જમીન, એક મોટા ખેડૂત અને એક મોભાદાર ઘર તરીકે અમારું ઘર ચોક્કસ હતું. મારા પિતાજી અને મારા કુટુંબીજનોની ખૂબ ઈચ્છા એવી હતી કે હું ભણું, આગળ વધું અને મને એના માટે એમણે ખૂબ પ્રોત્સાહન આપ્યું. મારું પ્રાથમિક શિક્ષણ 1થી 4 ધોરણ સુધીનું મારા ગામમાં રહ્યું. 5થી કરી અને હાયર સેકન્ડરી એટલે કે 12મા ધોરણ સુધી હું થરાદ ખાતે જનતા હાઈસ્કૂલમાં મારો અભ્યાસ મેં પૂરો કર્યો અને 12મો ધોરણ પૂરું કર્યા પછી મેં નાનકડો મારા વ્યવસાયમાં પણ જોડાણો. સાથે સાથે મેં મારો અભ્યાસ પણ એક્સટર્નલ વિદ્યાર્થી તરીકે ગ્રેજ્યુએશન મેં વિસનગર MN કોલેજની અંદર મારું ગ્રેજ્યુએશન પણ મેં એક એક્સ વિદ્યાર્થી તરીકે મેં પૂર્ણ કરેલ છે.
વ્યવસાય શું કર્યો શરૂઆતમાં?
શરૂઆતમાં ટ્રાન્સપોર્ટિંગ, અમારે અહીં વાવ થરાદની ખાતે ખાસ કરીને મેટલ ઉદ્યોગનો ધંધો હતો. એ શરૂઆતમાં મેં મારો શરૂઆત મેટલિંગના કોરીના ધંધાથી શરૂઆત કરી નાના પાયા ઉપર અને ભગવાનની દયાથી જેમ જેમ આગળ વધતા ગયા, જે કંઈ આપણી ઈચ્છા હતી ઉપરવાળે પૂરી કરી અને આસ્તે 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 ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર તરીકે મેં કામ કરવાનું શરૂ કર્યું. ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર 2001ની સાલથી કરી અને આજે 2024 સુધી કન્ટિન્યુઅસ હું ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર CPWD એટલે કે કેન્દ્રીય લોક કલ્યાણ વિભાગ છે જે ગૃહ મંત્રાલયની અંદર આવે છે, એની અંદર સતત મેં 20-22 વર્ષ કામ કર્યું છે અને રણ ઓફ કચ્છની અંદર ભારત પાકિસ્તાનના બોર્ડર ઉપર છેલ્લા 20 વર્ષની અંદર મેં ખૂબ જ ભારત ઝીરો પોઈન્ટ ઉપર જે તાર ફેન્સિંગનું કામ હોય, રોડ વર્કનું કામ હોય, BOP હોય, જે બોર્ડર આઉટપોસ્ટ આપણે BSF માટે રહેવા માટેની સુવિધાની વાત હોય, એ બધા જ કામો મેં મોટાભાગે મારું કાર્ય મેં ત્યાં ડેવલપ કરેલું અને સફળતાપૂર્વક મને એ વાતનો પણ આનંદ છે કે મેં મારું કાર્ય કર્યું એમાં મેં ક્યાંક ને ક્યાંક એક દેશની સેવા સાથે અને દેશના છેવાડે છેક છેલ્લા પોઈન્ટ ઉપર જે ભારતના આપણા BSFના જવાનો બેઠા છે એમના માટે પણ કંઈક મેં મારા યોગદાન મેં કર્યું હોય એવું મને ક્યાંક ને ક્યાંક મારા અંતરાત્મામાં અહેસાસ થાય છે.
બિલકુલ, એટલે દુશ્મન આપણી સરહદમાં ન ઘૂસે એના માટે જે સરહદ મજબૂત કરીને એમાં તમારો બહુ મોટો હાથ છે અને ભાજપને લાગ્યું કે અમારે અહીંયા મજબૂત થવું છે એટલે ડીડી રાજપૂતને જોડે લઈ લઈએ. જનતા હાઈસ્કૂલમાં ભણેલા આ ડીડી રાજપૂતને જનતા વચ્ચે જવાની ઈચ્છા ક્યારે થઈ, એટલે કે રાજકારણનો વિચાર ક્યારે આવેલો અને કઈ રીતે રાજકારણમાં પ્રવેશેલા?
રાજકીય અમારા જે સમાજના વડીલો હતા, હેમાભાઈ રાજપૂત જે વર્ષો સુધી અહીં પ્રતિનિધિત્વ વિધાનસભામાં કર્યું, 3થી 4 ટર્મ પોતે અમારા વિસ્તારના ધારાસભ્ય રહ્યા. મારા સસરા પક્ષમાં જે અમારા સમાજના ખૂબ જ મોભી અને સમાજના વડીલ એવા રૂડાભાઈ સોલંકી, જે કન્ટિન્યુઅસ 25 વર્ષ સુધી તાલુકા પંચાયતના પ્રમુખ રહ્યા. આ લોકોની દરેકની સાથે નાની નાની ચૂંટણીઓ હોય, દરેક જ્યારે કોઈ પણ રાજકીય નાના પ્રોગ્રામ હોય ત્યારે એમની સાથે બેસવાનું, ઉઠવાનું, કોઈ નાના પ્રોગ્રામમાં ભાગ લેવાનું શરૂ થયું. એના હિસાબે આસ્તે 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 થોડો રાજકીય રંગ લાગવાનો ચાલુ થયો. અને મારા શરૂઆતના જો આઇકોન કહું તો માનનીય આપણા શંકરસિંહજી બાપુ, કે જેમના કોન્ટેક્ટમાં આવ્યા પછી, એમના ખાસ નજીકમાં આવ્યા પછી કંઈક વિશેષ થોડો રાજકીય પ્રત્યેનો લગાવ થયો અને બાપુની મારા ઉપર ખૂબ જ એ જ સમયે ભાવના હતી. મને ખૂબ એમણે પ્રોત્સાહન પણ આપ્યું. જ્યારે ત્યારે જ્યારે પોતે કોંગ્રેસ પક્ષમાં હતા ત્યારે હું બાપુ જ્યારે પોતે કોંગ્રેસના અધ્યક્ષ હતા ત્યારે પણ હું સતત એમની કોન્ટેક્ટમાં રહ્યો અને એ આસ્તે આસ્તે રાજકીય રંગ લાગવાનો શરૂ થયો અને જે કંઈ મારાથી રાજકીય જાહેર જીવનમાં કંઈ યોગદાન હતું એ મેં એ દરમિયાન કર્યું.
અંતિમ સવાલ, તમને કેસરીયો રંગ લાગ્યો છે, હવે ક્યાં સુધી પહોંચવું છે? મારે સમજવું છે કે હવે દરેકના એક સપના હોય છે, સેવા લઈ લો આપણે, તમે જનતાની સેવાના દ્રષ્ટિકોણથી પણ વાત કરું છું, તો હવે આ રાજકીય ક્ષેત્રમાં તમારે ક્યાં પહોંચવું છે?
ના, એવી કોઈ વિશેષ અપેક્ષા સાથે કોઈ કેસરીયો રંગ ધારણ કર્યો હોય એવું કશું જ કારણ નથી. મેં અગાઉ પણ જે આપને વાત કરી કે માનનીય મોદી સાહેબનો જે કાર્ય પદ્ધતિ, એમની જે કાર્ય કરવાની અને એમની આગેવાનીમાં જે રીતે અત્યારે દેશ આન બાન ને શાન, દેશના તિરંગાનું જે એક જે કદ વધ્યું છે, દેશની દુનિયામાં જે આપણા દેશનું નામ રોશન થયું છે, એ વાતથી પ્રેરાઈ અને હું અત્યારે ભારતીય જનતા પક્ષમાં જોડાણ કર્યું છે. કંઈ આપણા યોગદાન થકી કોઈ દેશના સેવાનું કાર્ય કંઈ પણ જો થઈ શકતું હોય, નાનું મોટું, નાના મોટા લોકોનું કોઈ નાના મોટા લોકોનું સામાન્ય કામ આપણે કરી શકતા હોઈએ એવી ભાવનાથી ખાસ મારા વિચારોથી હું અત્યારે આ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણો છું. કોઈ એવી વિશેષ કોઈ મારી પોતાની એવી વ્યક્તિગત મહેચ્છા કે એવું કશું જ નથી.
ડીડી, thank you, તમે વિશેષ વાતચીત કરી છે, ખૂબ વ્યસ્ત છો, આમ છતાં તમે, હું ઈચ્છું, હું તો પત્રકાર છું એટલે હું તો બે વખતે લોકોને મળતો હોઉં, જ્યારે પ્રજાના પત્રકાર તરીકે પ્રજાનો પ્રતિનિધિ કશુંક સારું કરે તો પણ અમારે એમના વિશે વાતો લોકો સુધી લઈ જવી જોઈએ.
આભાર આપનો. જી. ચોક્કસ,
ક્યાંક એમના પગ જુદા દિશામાં જતા હોય તો પણ ધ્યાન દોરવું જોઈએ. તો હું તમને વારંવાર મળતો રહીશ અને શુભ આશયથી તમે જો રાજકીય ક્ષેત્રમાં આગળ વધવાના હોય તો તમારું કદ પણ મોટું થાય તેવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.
જરૂર. આભાર, આભાર.
Thank you.